થરાદ શહેરમાં આ વર્ષે પણ વૈદિક પરંપરા મુજબ ગાયના છાણમાંથી બનાવેલા છાણા અને હોળાયાનો ઉપયોગ કરીને હોલિકા દહન કરવામાં આવ્યું હતું. શેણલનગર સોસાયટીના રાજપૂતવાસમાં આજે પણ વૈદિક ગાયોના છાણથી હોળી કરવામાં આવે છે. હોળીના 15 દિવસ પહેલા થરાદના રાજપૂતવાસમાં ગાયના છાણમાંથી હોળાયા અને છાણા બનાવી હોળીના દિવસે તમામ ઘરોમાંથી ગાયના છાણાના છાણા અને હોળાયાની હોળી પ્રગટાવવામાં આવે છે. થરાદ ખાતે હોળી પ્રગટાવ્યા બાદ નવવિવાહિત યુવકો લગ્નના પોશાકમાં હાથમાં પાણીનો કળશ અને શ્રીફળ લઈને હોલિકાની પ્રદક્ષિણા કરે છે. નવજાત શિશુને પણ હોલિકાની પ્રદક્ષિણા કરાવવામાં આવે છે. માન્યતા અનુસાર ઘરની અંદર સૂકા ઘાસનો પૂળો હોલિકાની 5 વખત પ્રદક્ષિણા કરીને ઘરે લઈ જવામાં આવે છે. હોલિકા દહનના બીજા દિવસે સવારે હોલિકાની રાખને ઘરે લઈ જવામાં આવે છે, જેમાં દેવનો વાસ હોવાની માન્યતા છે. મહેશ્વરી સમાજ દ્વારા પણ વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મહેશ્વરી સોસાયટીમાં મહેશ્વરી સમાજ દ્વારા અનોખી રીતે હોલિકા પૂજન કરવામાં આવે છે. ઠંડી હોલિકાનું પૂજન અને પ્રદક્ષિણા કરવામાં આવે છે, જેમાં નવવિવાહિત યુગલો અને નવજાત શિશુઓ ભાગ લે છે. હોલિકામાં શ્રીફળ હોમવામાં આવે છે અને ધાણી ખજૂરનો પ્રસાદ વહેંચવામાં આવે છે. હોળી પર વર્તારો જોવાનું પણ મહત્વ છે, ત્યારે આ વર્ષે હોલિકા પ્રગટાવ્યા બાદ ભવિષ્યનો વર્તારો જોવા માટે એક ખાડામાં 4 માટીના કોરા કળશમાં રૂપિયાના સિક્કા મૂકીને ઉપર પાણી ભરેલો કળશ મૂકવામાં આવે છે. બીજા દિવસે સવારે ભીના થયેલા કળશ પરથી અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો મહિનાના વરસાદનું અનુમાન લગાવવામાં આવે છે. હોલિકાના છાણાના 2 ઢગલા પર મૂકવામાં આવેલી ધજા જે દિશામાં પડે છે તેના પરથી પણ વર્ષ કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવે છે. ઉત્તર, પૂર્વ અથવા ઈશાન દિશામાં ધજા પડે તો વર્ષ સારું રહેવાની માન્યતા છે. આચાર્ય બાલકૃષ્ણ શાસ્ત્રીના જણાવ્યા અનુસાર ગાયના છાણથી થતી હોળીના અનેક ફાયદા છે અને શક્ય તેટલા ઓછા લાકડાનો ઉપયોગ કરવો જોઈએ. અંબાબાઈ સોલંકીએ વર્ષના વર્તારા વિશે માહિતી આપી હતી. આમ થરાદમાં હોળીનો તહેવાર પરંપરાગત રીતે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો.